સારું આપણને લાગ્યું. તમે ડેમો કરી ગયા હતા એટલે આપણે ડેમો જોઈને એમ થયું કે ના ના વ્યવસ્થિત છે.
રાસાયણિક પોટાશની જગ્યાએ ઓર્ગેનિક પોટાશ એ સારું એવું રિઝલ્ટ આપે ટૂંકમાં.
આપે હા, એક એક પોપટો હજળ છે એમ ટાઈટ.
અને નમસ્કાર ખેડૂત મિત્રો, હું Khushal Gajera, Curative Microbes Private Limited company વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મગફળીના વાવેતરની અંદર આપણે ક્યુરેટિવ કંપનીના R-Potash એટલે કે રાઇડોફાઇટ પોટાશ 20% અને પ્લસ 1.5% સલ્ફર આવે છે, જેનો વપરાશ કરાવેલો હતો. મોટાભાઈ, તમારો પરિચય આપો ને.
પ્રવીણભાઈ વાવડિયા, ગામ નવાણિયા. હા,
હવે આપણે આર પોટાશનો તમે એક ડેમો કરેલો હતો અહીંયા
ના ચાર કેરામાં આપણે એનો રાઉન્ડ માર્યો હતો આર પોટાશનો.
થાંભલા પછીના 4 ક્યારામાં તમે માર્યો હતો.
અને એ આ છે, એમાં ગોગડ ઓછી બતાવી છે, ગોગડ બધા પોપટા થઈ ગયા.
એ આ છે ટૂંકમાં ગોગડું ઓછું બતાવે છે, ટૂંકમાં પોપટો થઈ ગયો છે, આમાં માલ બની ગયો છે,
અને આ આપણે ઓલી બાજુ મારી નહોતી એ છે માંડવી.
માયરી નથી છે તો એમાં હજી ટૂંકમાં ગોગડું છે, આમાં જલ્દી ગોગડું ભરાઈ ગયું છે.
હા હા, ઝાઝુ ગોગડું જો આમાં નથી, આમાં ગોગડું.
આમાં ગોગડાનું પ્રમાણ જાજુ છે હજી ને આની અંદર 10-12 દિવસમાં ગોગડું હતું એ ટૂંકમાં ભરાવા માંડ્યું.
હા,
અને દાણો પોપટો ફોલવામાં કેવો છે, દાણો અંદરથી ભરાવદાર થઈ ગયો.
ટાઈટ હો, ભરાવદાર, પોપટો ફૂટે નહીં, મોઢેથી ફોલવો પડે.
આપણે ફોલીને બતાવવા હોય તો તમે
હા, નખે તોડવું પડે છે કિશનભાઈ, ફૂટે નહીં એવો.
બધા દાણા ટૂંકમાં એકદમ ભરાવદાર થઈ ગયા અંદર વ્યવસ્થિત.
હા,
તો આ
પોપટો એક એક પોપટો હજળ છે એમ ટાઈટ.
ટૂંકમાં આ પોટાશ છે, તમે જે 0-0-50 ને એવો રાસાયણિક પોટાશ વાપરતા એની જગ્યાએ ઓર્ગેનિક પોટાશ વાપરો તો તમને કેવો ફાયદો મળ્યો આમાં?
સારો ફાયદો આમાં. હવે રાઉન્ડ મારવો છે અને આ સારું આપણને લાગ્યું. તમે ડેમો કરી ગયા હતા એટલે આપણે ડેમો જોઈને એમ થયું કે ના ના વ્યવસ્થિત છે.
રાસાયણિક પોટાશની જગ્યાએ ઓર્ગેનિક પોટાશ એ સારું એવું રિઝલ્ટ આપે ટૂંકમાં.
આપે હા,
અને જલ્દી તાત્કાલિક ટૂંકમાં અઠવાડિયું 10 દિવસની અંદર તમને વિઝિબલ રિઝલ્ટ દેખાય.
દેખાણું ને સામું જ છે,
તો આપણે કોઈ ખેડૂત મિત્રોને બીજાને ભલામણ કરવી હોય તો કરી શકી?
કરાય જોન પણ ચોખ્ખું જ છે ને સામે.